નમસ્કાર મિત્રો, All in Gujarati યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. પ્રશ્ન નંબર એક, શ્રી રામનો જન્મ કયા નક્ષત્રમાં થયો હતો? ઓપ્શન એ રોહિણી નક્ષત્ર, બી પુનર્વસુ નક્ષત્ર, સી આદ્રા નક્ષત્ર, ડી સ્વાતિ નક્ષત્ર. સાચો જવાબ છે બી પુનર્વસુ નક્ષત્ર. પ્રશ્ન નંબર બે, શ્રી રામના ગુરુ કોણ હતા? ઓપ્શન એ ઋષિ વશિષ્ઠજી, બી સાંદીપની ઋષિ, સી નારદ મુનિ, ડી અગસ્ત્ય ઋષિ. સાચો જવાબ છે એ ઋષિ વશિષ્ઠજી. પ્રશ્ન નંબર ત્રણ, રામ અને લક્ષ્મણને આશ્રમની રક્ષા કરવા માટે કયા ઋષિ વનમાં લઈ ગયા હતા? Option A Vashishtha, B Parshuram, C Vishwamitra, D Dronacharya. સાચો જવાબ છે સી વિશ્વામિત્ર. પ્રશ્ન નંબર ચાર, લક્ષ્મણને નાગપાશમાંથી કોણે મુક્ત કર્યા હતા? Option A Hanumanji, B Vibhishan, C Sushen, D Garud. સાચો જવાબ છે ડી ગરુડ. પ્રશ્ન નંબર પાંચ, લક્ષ્મણ અને શત્રુઘ્નની માતાનું નામ શું હતું? Option A Sumitra, B Kaushalya, C Urmila, D Kaikeyi. સાચો જવાબ છે એ સુમિત્રા. પ્રશ્ન નંબર છ, હનુમાનજીએ અશોક વાટિકામાં સીતાજીને કયા વૃક્ષ નીચે બેઠેલા જોયા? Option A Vad, B Ashok, C Asopalav, D Borsali. સાચો જવાબ છે એ વડ. પ્રશ્ન નંબર સાત, ઇન્દ્રજીતનું બીજું નામ શું હતું? Option A Meghnad, B Narantak, C Akshaykumar, D Mayasur. સાચો જવાબ છે એ મેઘનાદ. પ્રશ્ન નંબર આઠ, શ્રી રામ અને હનુમાનજીનું મિલન કયા પર્વત પર થયું હતું? Option A Rishyasringa, B Rishyamukh, C Girinagar, D Raivatak.
સાચો જવાબ છે બી ઋષ્યમૂક. પ્રશ્ન નંબર નવ, હનુમાનજી કોના મુખમાં જઈ પાછા આવ્યા હતા? Option A Tadaka, B Sinhika, C Surasa, D Marich. સાચો જવાબ છે સી સુરસા. પ્રશ્ન નંબર દસ, શ્રી રામે લંકામાં પોતાના દૂત તરીકે કોને મોકલ્યા હતા? Option A Hanumanji, B Sugriv, C Jambavan, D Angad. સાચો જવાબ છે ડી અંગદ.